હાલો અમે જો હવે જાય જીવન મુક્તેશ્વર હાલતા છા છે. ક્યાં જવાનું છે
જીવન મુક્તેશ્વર. ના
જેન્સી? તારે
મારા
તારે ક્યાં જવાનું છે? ક્યાં અહીંયા ક્યાં ગણે?
જીવન મુક્તેશ્વર.
હે
જીવન મુક્તેશ્વર.
તે જેન્સી બેન ને જો મિનકા બેન ને સંજુ બેન ને બધા ચાર થઈ ગયા છે.
અંજુ અંજુ બી
જો બધા હાલતા છા છે.
ને જો પાયલ બેન ને
હાલો હવે જો આપણે જીવન મુક્તેશ્વર પૂગી ગયા છે. એવી આ જીવન મુક્તેશ્વર પુલ આવી ગયો છે. માસી આયરે થઈ ગયા છે, ગામમાં જતા તે હટાણું કરવા. એ નબાપરામાં રહે છે તે કે હાલ નબાપરામાં એ કે અહીંયા પુલે પૂગી ગયા છે. નદીને કાંઠે જીવન મુક્તેશ્વર આવી ગયું છે.
પાણીથી બોલાય બોલ. પાણી થઈ ગયું. હાલો મિત્રો, જીવન મુક્તેશ્વર આવી ગયું.
બોલો તો
હાલો મિત્રો, જીવન મુક્તેશ્વર આવી ગયું. આ શેત્રુજી છે, શેત્રુજી આવી ગઈ.
માસી જો માસીને બોલતા આવડે છે, એ બોલે છે. પાયલ બેન ની છોકરા આગળ વીએ ગયા છે, હિંચકા ખાવા મળ્યા છે.
હું બે આવું જ ને કેમ હાલો, તમારે આવું છે ને એ બધું? ઓય બાપા, પછી આવીશું ભાનુ માસી. ક્યાંથી આવશો? અમે પાછા આવીશું. હે, પાછા આવીશું.
જીવન મુક્તેશ્વર આવી ગયા છે આપણે.
અંજુની બેન, અંજુની બેન હિસકા ખાવી છે.
શું કરો છો?
અંજુની બેન, અંજુની બેન,
તો પાયલ બેન ને નિરાલી બેન ને હિંચકા ખાય છે.
આ બેન
સંજુ મિનકા બેન ને બધા હિંચકા ખાવાની મજા આવે છે. આગળ આવો, હાલો હાલો જાય. માસી વાટે ઊભા છે કે હાલ નબાપરામાં ઘેરે આપણી હારે.
દે ફરગી શકો દેવાય હો. થાંભલા કાઢતી જા.
આ ભાગ લઈ લે. અને તારો ભાગ અંબાઈ તો બેન. ઓલો ભાગ અંબાઈ તો બેન.
નિરાલીબેન હિંચકા ખાય છે. નિરાલીબેન ની હિંચકા ખાય છે.
કબી
અનિતાબેન હોય તે આવ્યા છે હિંચકા ખાવા.
અનિતા બેન, મજા આવે.
શું લેવા આવે અનિતા?
હિંચકા ખાવા,
અનિતાબેન શું લેવા આવ્યા?
હિંચકા ખાવા, હિંચકા ખાવા ક્યાં?
બોલ તો ખરા. અનિતાબેન તો અમારે બોલતાય નથી. હિંચકા ખાવા આવ્યા તે. હવે બોલ તો અનિતા, શું લેવા આવી? બોલ.
હિંચકા ખાવા.
હિંચકા ખાવા આવી છો? મજા આવે તને હિંચકા ખાવાની?
બહુ મજા આવે.
હે? હા તો પાડ. હા, અનિતાબેન હિંચકા ખાય છે, નિરાલીબેન ની બધાય.
મને બહુ મજા આવે છે. આરતી બેન.
આરતીબેન અમારે રિહાઈન ઊભા છે, ભલે ઊભા. આરતીબેન અમારે હોબળો ચડાવ્યો સાસ તો. માસી હોતા આવ્યા છે, વાટે ઊભા છે. તું હાલી કે હવે ઘેરે જઈએ આપણે ઈ કે. માસી જો પગે લાગે છે. કી માતાજી છે?
માતાજી નથી, શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ ભગવાનને પગે લાગે છે. શ્રી કૃષ્ણ ભગવાનને પગે લાગવા આવ્યા છે. જીવન મુક્તેશ્વર આવ્યા છે ઈ તે હાલ ઈ કે પગે લાગવા જવું છે ઈ કે આપણે હવે આગળ આવેલા છે. આ ક્યાં માતાજી છે?
અંબેમાં.
અંબે માને પગે લાગે છે. રામ રામ ને સીતારામ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ મારી ચેનલને ટચ મારીને જરૂરથી જોઈજો તમે.